નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલ તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આશારામને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો આશારામના જામીન લંબાયા. ત્યારે વિગતવાર વાત કરવામાં આવે તો સુરત ત્યારે મિત્રો દુષ્કર્મ કેસમાં ગુજરાત હાઈકોર્ટ આશારામ ત્યારે હંગામી જામીન એકવીસ ઓગસ્ટ સુધી લંબાયા છે. ત્યારે વધુ જણાવી દઈએ કે આશારામે તબીબી કારણોને બતાવી જામીન લંબાવવાની માંગ કરી હતી અને સંબંધિત દસ્તાવેજ રજૂ કર્યા હતા. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો સરકારી વકીલ પ્રમાણપત્રોની ચકાસણી માટે સમય માગ્યો હોવાથી હાઈકોર્ટે તાત્કાલિક સુનવાઈ માટે એકવીસ ઓગસ્ટ સુધી જામીન મંજૂર રાખ્યા છે. અગાઉ પણ બે વાર જામીન લંબાવવામાં આવ્યા હતા, હવે ત્રીજી વાર પણ હંગામી ત્યારે જામીન લંબાયા છે. જી આ મિત્રો, અત્યારે આશારામને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.